Hello free ફાયરના પ્લેયરો, તો કેમ છો બધા?
मत बस सब ठीक ठाक है, वेरी गुड।
આપણી ફ્રી ફાયરની અંદર સમય અને સમયે નવી નવી શોર્ટ ગનોના ટ્રેન્ડ આવતા રહે છે. જેમ કે સૌથી પહેલાં જે આપણી એમ ટેન હતી એ ખૂબ જ ફેમસ હતી, બધા એમ ટેન જ ચલાવતા. પણ તેના પછી ગેમમાં એક નવી શોર્ટ ગન આવે છે જે આપણે બે ના કટ્ટો કહીએ છીએ, અને એનું ડેમેજ અને એ બધું ખૂબ સારું હતું એટલે બધા પ્લેયરો એ ચલાવવા લાગ્યા. તેના પછી ગેમમાં એક નવી શોર્ટ ગન આવી જેનું નામ હતું ટ્રોગન, અને એનું ડેમેજ અને ગોળીઓ ખૂબ જ વધારે હતી, તે બધા પ્લેયરોને એ પણ ખૂબ પસંદ આવી. અને અત્યારે આપણી ગેમમાં એક નવી શોર્ટ ગન બૂમ પડાવી રહી છે જેનું નામ છે એમ પાંચસો નેવું, અને શોર્ટમાં તમે એને એમ ફાઇવ પણ કહી શકો છો. હવે જે આ એમ પાંચસો નેવું ગન છે એ ખૂબ જ પાવરફુલ છે અને જો તમે આને ચલાવતા શીખી ગયા તો તમે એક શોર્ટ ગનના પ્રો પ્લેયર બની જશો. તો આ વિડીયોની અંદર તમે એમ પાંચસો નેવું ગન ચલાવતા શીખવાના છો અને હું તમને એક એવું કેરેક્ટર કોમ્બિનેશન પણ આપીશ જેને લગાવ્યા બાદ તમે આજે એમ પાંચસો નેવું ગન છે એને એમપી ફોર્ટીની જેમ ચલાવી શકશો.
बस डॉन बनना मुझे।
તો ચાલો હવે શરૂ કરીએ. પણ એની પહેલાં જો મિત્રો તમે ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કેમ કે આવા વિડીયો તમને બીજે ક્યાંય જોવા નહીં મળે. અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક પણ કરતા જાજો.
ठीक है।
હવે સૌથી પહેલાં તો તમને આ ગનના કેટલાક ફાયદા કહી દઉં. તો આજે એમ પાંચસો નેવું ગન છે એ એક જ ગોળીથી સામેવાળા એનિમીને બે વાર ડેમેજ આપે છે. પહેલી ગોળી એનિમીને સટીક લાગી ગયા પછી જો એનિમી એટલામાં ને એટલામાં રહે છે તો એને બીજી ગોળીનું પણ ડેમેજ લાગે છે. અને આ ડેમેજ જો સામેવાળો એનિમી જો બે જણા હશે તો એ બંનેને પણ લાગશે અને જો ત્રણ જણા હશે તો ત્રણેયને લાગશે. પછી ઘણીવાર એનિમીઓ ઘરની ઉપર બીજા માળે અથવા તો ટાવરની ઉપર કેમ્પ કરતા હોય છે, તો તમે જો એને નીચે જઈ અને આ ગનથી ફાયર કરશો તો એમને પણ ડેમેજ લાગશે. પછી ત્રીજો ફાયદો આ ગનથી એ થાય છે કે તમે જો આ ગનથી કોઈને હેડશોટ મારો છો તો એ તરત જ એક જ ગોળીથી ડાઉન થઈ જશે અને આ ગનથી વન ટેપ હેડશોટ પણ સારા લાગે છે. અને મેચમાં ખાલી તમારી પાસે આ ગનની જો ત્રીસ કે ચાલીસ ગોળીઓ હશે તો તમે પૂરી મેચમાં આસાનીથી રમી શકશો. તમારા બેગની જગ્યા પણ વધશે, જેના લીધે તમે બીજી લૂંટ વધારે કરી શકશો. હવે આપણે વાત કરીએ કે આ ગન ચલાવવી કેવી રીતે. કોઈ પણ એનિમીને જો તમારે આ ગનથી મારવો હશે તો તમારે બે ગોળીઓ તો મારવી જ પડશે. જો તમે હેડશોટ મારશો તો તો એક ગોળીમાં એનિમી મરી જશે, પણ જો હેડશોટ ના લાગે તો તમારે બે ગોળીઓ અને જો એનિમીને સારું વિશ હશે તો તમારે ત્રણ ગોળીઓ પણ મારવી પડશે. એટલા માટે તમારે આ ગનને એકદમ સ્પીડમાં ચલાવતા શીખવું પડશે. અને આના માટે હું તમને અહીંયા એક ટ્રીક શીખવાડું છું જે તમને ઘણી હેલ્પ કરશે. અને આ ટ્રીકની મદદથી તમારી જે મૂવમેન્ટ છે એ અટકશે નહીં અને તમે ઇઝીલી સામેવાળા એનિમીને મારી શકશો. સૌથી પહેલાં તો તમારે ખાસ વાત એ ધ્યાનમાં રાખવાની છે કે જ્યારે પણ તમે આ ગન ચલાવતા હોય ત્યારે તમારે નૂબની જેમ ઊભા ઊભા આ ગનથી નથી મારવાના. જો તમે આવું કરશો તો સામેવાળો એનિમી ગમે એ ગનથી તમને મારી જશે. તમારે તમારી મૂવમેન્ટ સ્પીડ સાથે જ આ ગનને ચલાવવાની છે, જેમ અહીંયા હું ચલાવી રહ્યો છું. અને આ ગનને એકદમ ફાસ્ટ ચલાવવા માટે તમે જ્યારે પણ એક ગોળી ફાયર કરો એટલે તરત જ તમારે રીલોડ બટન ઉપર ટચ કરી દેવાનું છે, જેનાથી ગન તરત જ રીલોડ થઈ જશે અને તમે બીજી ગોળી એકદમ સ્પીડમાં ફાયર કરી શકશો. અને જો તમે આ ટ્રીક વાપરશો તો તમારી જે મૂવમેન્ટ છે એ અટકશે નહીં, તમે આ રીતે મૂવમેન્ટ કરતા કરતા આ ગનથી મારી શકશો. તમારે આના માટે ટ્રેનિંગ ગ્રાઉન્ડની અંદર થોડીક પ્રેક્ટિસ કરવાની છે. પછી તમે આ ટ્રીકથી જો આ રીતની પ્રેક્ટિસ કરશો તો તમે મેચમાં પણ આ રીતની ગન સારી રીતે ચલાવી શકશો. અને આ ગન માટે એક સ્પેશિયલ કેરેક્ટર કોમ્બિનેશન પણ છે જે હું તમને બતાવી દઉં. તો અહીંયા સૌથી પહેલાં તો તમારે લગાવવાનું છે લુના કેરેક્ટર, જેનાથી ગનનો રેટ ઓફ ફાયર વધી જશે. બીજા નંબરમાં તમારે લગાવવાનું છે જય કેરેક્ટર, જેનાથી તમે એનિમીને જેવો ડાઉન કરશો એવી તરત જ ગન રીલોડ થઈ જશે. અને ત્રીજા નંબરમાં તમારે નિકિતા લગાવવાની છે, જેનાથી આપણે ગનનું જે રીલોડ સ્પીડ છે એ એકદમ ફાસ્ટ થશે. અને ચોથા નંબરમાં તમારે જે એક્ટિવ કેરેક્ટર વાપરવું હોય એ તમે વાપરી શકો છો. અને આ કેરેક્ટર કોમ્બિનેશન આ એમ પાંચસો નેવું ગન માટે એકદમ બેસ્ટ કેરેક્ટર કોમ્બિનેશન છે. તમે જ્યારે આને વાપરશો ત્યારે તમને ખબર પડશે. અને એક ખાસ વાત કે જો તમારી પાસે થોડી ઘણી પણ મૂવમેન્ટ સ્પીડ છે તો જ તમારે આ ગનને હાથ લગાવવાનો છે. બાકી તમે આ ગનને હાથમાં ના લેતા, કેમ કે જો તમારી પાસે મૂવમેન્ટ સ્પીડ નહીં હોય તો આ ગન કોઈ કામની નથી. બાકી તમને આ ગન ચલાવવામાં કેવી લાગે છે, તમને પસંદ છે કે નહીં એ મને કોમેન્ટમાં લખીને જરૂરથી કહેજો. અને હજી સુધી જો તમે આ વિડીયોને લાઇક નથી કરી તો ભાઈ લાઇક કરી દો, અને જે પણ ભાઈઓ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છે, નવા આવ્યા છે, એ જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી મળીશું આપણે કોઈક નવા વિડીયોમાં.